પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ હાઈવે પર આવેલ શ્રી ભવનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભીડ જામી. કલોલ અંબિકાનગર હાઈવેથી નજીક બોરીસણા રોડ પર આવેલ શ્રી ભવનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનામાં મંદિરના ટ્રસ્ટ તરફથી અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. કલોલ શ્રી ભવનાથ મંદિરે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભગવાન ભોલેનાથની ગુફા બનાવવામાં આવી હતી, જેમાં ભગવાન ભોલેનાથના જીવન ચરિત્રની કથા પ્રતિકૃતિ દ્વારા દર્શાવવામાં આવી હતી, જેની કલોલની ધર્મપ્રેમી જનતાએ ખૂબ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો. આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શ્રી ભવનાથ મંદિરે ભસ્મ આરતી તેમજ 125 દીવડાની ભવ્ય આરતી નાસિક ઢોલના તાલે કરવામાં આવી હતી. આ મહાઆરતીમાં કલોલની ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો. આ કાર્યક્રમની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણની ઝૂંપડી બનાવી હતી, તેમાં તેમના જીવનની ચરિત્રની સંપૂર્ણ કથા તસવીરો દ્વારા આબેહૂબ દર્શાવવામાં આવી હતી. કલોલ હાઈવે પર આવેલ શ્રી ભવનાથ મહાદેવ મંદિરના તમામ તહેવારો જેવા કે શ્રાવણ મહિનાનો મહિમા, કૃષ્ણ જન્મોત્સવ, ગણેશોત્સવ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. શ્રી ભવનાથ મહાદેવ મંદિરે યોજાનાર અનેક ઉત્સવોના દર્શન કરવા માટે ધર્મપ્રેમી જનતાને શ્રી ભવનાથ મહાદેવ યુવક મંડળ દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. શ્રી ભવનાથ મહાદેવ મંદિરે યોજાયેલા શ્રાવણ મહિનાના સમગ્ર કાર્યક્રમમાં શ્રી ભવનાથ મહાદેવ મંદિર પાસે આવેલ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોએ ટ્રાફિક સમસ્યા ન થાય તે માટે સારો સહયોગ આપ્યો હતો. Deepmala News, Kalol.